આપ જોઈ રહ્યા છો Spark Today News. Shinor તાલુકાના પુનિયાદ ગામે સતત ઓગણીસમી શ્રી સાઈ પાલખી યાત્રા નીકળી. શ્રી સાઈ પરિવાર પુનિયાદ દ્વારા દર વર્ષે દશેરાના દિવસે પાલખી યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ દશેરાના દિવસે પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાલખી યાત્રા સમગ્ર ગામમાં ફરી, જેમાં મોટી સંખ્યામાં સાઈ ભક્તો જોડાયા અને સમાજ સુરક્ષિત અને તંદુરસ્ત રહે તેવી શ્રી સાઈ ચરણોમાં પ્રાર્થના કરી. પુનિયાદ ગામના સાઈ ભક્ત મહેશભાઈ પટેલ દ્વારા ભવ્ય અને ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે સાઈ ભક્તો માટે સાંજે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું.
છોકરી લંડન છે અને આજે જે કંઈ બી એમને આ સગવડ સુખ શાંતિના સાધનો મળ્યા છે, પણ એટલું કરવા છતાંય કાયમ માટે હું ખેતરથી આવતા જતા જોઉં. નાથ મહારાજ કી જય. આજે દશેરાના પવિત્ર દિવસે અમારા પુનિયાદ સાઈ પરિવાર દ્વારા છેલ્લા અઢાર વર્ષથી અમે પાલખી યાત્રાનું, સાંઈબાબાની પાલખી યાત્રાનું આયોજન કરતા હતા અને આજે અમારી જે ઓગણીસમી પાલખી યાત્રા હતી, પ્રવીણભાઈના ઘરેથી આ પાલખી યાત્રા નીકળી, સમગ્ર ગામમાં ફરી અને અહીં મંદિરે મહાઆરતી સાથે અહીં આગળ સંપન્ન થઈ છે. શેરડીમાં જે આ પાલખી યાત્રા દશેરા નિમિત્તેની જે પાલખી યાત્રા છે, તો સન ઓગણીસો અઢાર અને પંદરમી ઓક્ટોબરને મંગળવારના દિવસે જે સાંઈબાબા આ દેહ છોડી અને જ્યારે પરલોક ગયેલા ત્યારથી આ જે પુણ્યતિથિ મહોત્સવ, એટલે આજે શેરડીમાં એકસો સાતમી પુણ્યતિથિ મહોત્સવ મનાવાઈ રહ્યો છે, ત્યારે એક અમા અમારા નાનકડા સાઈ પરિવાર દ્વારા પણ આજે પુણ્યતિથિ નિમિત્તે અમે જે કંઈક શ્રદ્ધા સુમન અર્પણ કરી રહ્યા છીએ, તો બાબાના ચરણોમાં અમે આ ઓગણીસમી પાલખી યાત્રા મૂકી છે અને વર્ષો વર્ષ આ જે પુણ્યતિથિ નિમિત્તેની જે પાલખી યાત્રા છે તે અમારા સાઈ પરિવાર દ્વારા અવિરત ચાલુ રહેશે. ઓમ સાઈરામ.